સંયોગો આ જગત કયા આધારે ચાલે છે કેવી રીતે રચાય છે સૂર્ય ચંદ્ર નિયમમાં કોણ રાખે છે કર્મની ગતિ કેવી રીતે નક્કી થાય છે આપણે ખાઈએ છીએ તો અંદર પચાવે છે કોણ પરપોટા હવા પરપોટામાં હવા કોણ ભરી સારું થાય તો મે કર્યું એમ કહે છે પણ જો જો ધાર્યા ઊંધું થાય તો સામાન્ય કરતા માને છે સૂર્ય હોય વાદળા હોય ભેજોડ વાતાવરણ હોય જોનાર હોય વગેરે વગેરે કેટલાય સંયોગો ભેગા થાય ત્યારે મેઘ ધનુષ્ય બને આ બધામાં સ્વતંત્ર કરતા કોણ કેટલાય સંયોગો હોય તો આપની કાર બરાબર ચાલે સારું રોડ આપનું પુણ્ય પેટ્રોલ ચિત્તની હાજરી વગેરે અને જો એક પણ સંજોગ બદલાય તો કારનો એક્સિડન્ટ થઈ જાય કોઈ પણ કાર્ય કેટલાય સંજોગોના સુમેળથી થાય છે જો એક જ સંયોગ ખૂટી પડે તો તે કાર્ય નહીં થાય આ જગતમાં કોઈ સ્વતંત્ર કરતા નથી બધા નૈતિક નૈમિતિક કરતા છે એટલે પરમ પૂજ્ય દાદાશ્રીએ એક જ વાક્યમાં અંગ્રેજીમાં સમજાવ્યું આ જગતમાં જે ચાલી રહ્યું છે તે માત્ર સાયન્ટિફિક સરકમસ્ટેન્શિયલ એવિડન્સથી કરતા કોણ છે તેનું પૂર્ણ જ્ઞાન જેને વર્તે તે બ બંધનમાં આવતો નથી અને મુક્ત રહે છે ઓન વોટ બેઝિસ ઇઝ ધીસ વર્લ્ડ રનિંગ હાઉ ઇઝ અ રેમ્બો ક્રિએટેડ હુ કિપ્સ ધ સન મૂન એન્ડ સ્ટાર્સ ઇન લાઈન હાઉ ઇઝ વિચ લાઈફ ફ્રોમ વી આર બોર્ન ઇન ટુ ડિટરમાઈનેડ when we eat who is it inside that digests the meal who fills the air within a bubble if something good happens then one says i did it but it's something happens that is, con that is contrary to once we says then one believes the other person to be the door when the sun is present, clouds are present, the atmosphere is humid, there is a pure ETC, then a rainbow is formed. In all this, who is the sole door? When many circumstances are present, then our car runs properly, a well constructed. Road, our merit karma, fuel, our attentiveness—it is, and even one circumstance changes, then the car gets into an accident. Any event is the result of the coming together of so many circumstances. There is a no independent door, door in this world. Everyone is only an instrumental to doer. This is why Dadashri explained that this world is running only upon to, upon the basis of scientific circumstantial evidence. Whoever remains in the awareness of the knowledge of who is the door does not, does not become bound and remains free.